મોદી પર નિશાન સાધવા કોંગ્રેસે હવે બાજપાયીના નામનો સહારો લીધો છે. આ હકીકત કોંગ્રેસની સત્તાવાર વેબસાઇટ ખોલતા જ આંખ સામે આવે છે. વેબસાઇટ પર બાજપાયીની તસવીર મૂકવામાં આવી છે, જેની નીચે બે હજાર બેના ગુજરાતના રમખાણો બાદ વાજપેયીએ મોદીને રાજધર્મ નિભાવવા આપેલી સલાહનો ઉલ્લેખ છે અને લખવામાં આવ્યું છે કે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી જે વ્યક્તિને મુખ્યમંત્રી પદને યોગ્ય પણ નહોતા ગણતા, શું આપ દેશનું ભવિષ્ય એ વ્યક્તિના હાથમાં સોંપી શકો છો? આ તસવીરના અનુસંધાનમાં લખાયેલા લેખમાં કહેવાયું છે કે ભાજપમાં કોઈપણ નેતા અટલ બિહારી વાજપેયીના કદનો ન હોઈ શકે. પાર્ટીના સંસ્થાપક અધ્યક્ષે છ વર્ષ સુધી દેશની કમાન સંભાળી. બે હજાર ચારમાં કોંગ્રેસના હાથે મળેલી હાર બાદ વાજપેયીએ ખુદ એ વાતનો સ્વીકાર કર્યો હતો કે મોદીના કાર્યકાળ દરમિયાન થયેલા રમખાણોને કારણે તેમની હાર થઈ. તેઓ મોદી સામે કાર્યવાહી ઈચ્છતા હતા અને એ વાતની પુષ્ટિ એનડીએ સરકારમાં મંત્રી રહી ચૂકેલા જશવંતસિંહે પણ કરી હતી. આ સાથે એમ પણ લખાયું છે કે વાજપેયીએ તો મોદી સામે કાર્યવાહી ન કરવાની સ્થિતિમાં રાજીનામાની ધમકી પણ આપી દીધી હતી. વાજપેયીની પીડાનું કારણ મોદી દ્વારા રાજધર્મનું પાલન ન થવું તે હતું. તેમણે મુખ્યપ્રધાન તરીકે પોતાના કર્તવ્યનું પાલન ન કર્યું. વાજપેયીએ મોદીને એમ પણ કહ્યું હતું કે તેઓ લોકોને જાતિ, ધર્મ અને રંગના આધાર પર ન વહેંચે. લખાણમાં વધુમાં કહેવાયું છે કે આના પરથી એ વાત સ્પષ્ટ થતી હતી કે ગુજરાતના મુખ્યમંત્રી રમખાણો રોકવામાં નિષ્ફળ ગયા હતા. લેખના અંતમાં લખાયું છે કે આટલું બધું થઈ ગયા બાદ એ સવાલ ઉઠે છે કે ભાજપના સૌથી મોટા નેતા જ્યારે આ વ્યક્તિને મુખ્યમંત્રી પદેથી હટાવવા માંગતા હતા તો પછી તે પાર્ટીના પીએમ ઉમેદવાર કઈ રીતે બની શકે? કોંગ્રેસે બાજપાયીના ખભા પર બંદૂક મૂકી મોદી પર સાધેલા નિશાનથી રાજકીય આલમમાં ખળભળાટ મચી ગયો છે. Bureau report, V T V.